ગુજરાતમાં ચાર દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે હાહાકાર મચી ગયો છે. પૂરમાં ફસાયેલા લોકોનો જીવ બચાવવાનો સંઘર્ષ ચાલુ છે. ગુજરાતમાં સૌથી ખરાબ પરિસ્થિતિ વડોદરાની થઈ છે. વિશ્વામિત્રી નદી રૌદ્ર સ્વરૂપ દેખાડતા નદીની આસપાસના વિસ્તારો કે જે સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે. શહેરમાં સયાજીગંજ, હરણી, સમા, વડસર, કલાલી સહિત અનેક વિસ્તારોમાં હજુ પણ પરિસ્થિતિ ખરાબ છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી હજારો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું અને સહકારી શાળામાં સ્થાન આપવામાં આવ્યું છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં તારાજી હોવાથી લોકો લાઇટ, પાણી અને જમવા જેવી સુવિધાઓથી વંચિત છે. બીજી તરફ તંત્ર દ્વારા પણ લોકોને સહાય ન મળતા વડોદરાવાસીઓમાં ભારે રોષ છે. ગઈકાલે હર્ષ સંઘવી જ્યારે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા ત્યારે તેમણે પણ પ્રજાના રોષનો સામનો કરવો પડ્યો હતો. મોડી સાંજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શહેરની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ભૂપેન્દ્ર પટેલે વડોદરાની મુલાકાત લઈ ભારે વરસાદને કારણે ઊભી થયેલી સ્થિતિ અંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા રાહત કાર્યોની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. ત્યારબાદ ભારે વરસાદ બાદ વિશ્વામિત્રી નદીના પૂર વડોદરા શહેરમાં ફરી વળવાથી સર્જાયેલી સ્થિતિથી અસરગ્રસ્ત લોકો માટે કરાયેલી વ્યવસ્થાઓનું આશ્રયસ્થાન ઉપર જઈ નિરીક્ષણ પણ કર્યું હતું. તેમણે આપત્તિગ્રસ્તોના ખબર અંતર પણ પૂછ્યા હતા. ત્યારબાદ તેમણે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં વડોદરા શહેર તથા જિલ્લામાં સ્વચ્છતા, આરોગ્ય, વીજળી અને માર્ગોના કામોને અગ્રતા આપવા સંબંધિત અધિકારીઓને મુખ્યમંત્રીએ આ બેઠકમાં સૂચના આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.